લોકોની જે સમસ્યા છે, આ રસ્તો બી બની જશે અને આ બ્રિજ પણ બની જશે. એની જે પ્રક્રિયા આવે, ટેન્ડર પ્રક્રિયાથી માંડીને એની નેગોશિએશનથી માંડીને, અને એ કામ અમે પૂરેપૂરા ટકાઉ બને અને કાયમી લોકોના પ્રશ્ન હલ થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે. આ ઢાંકવળ બાબતમાં પૂછો છો, એ કામ ટૂંક સમયમાં નિકાલ થઈ જશે.
અમારા આદિવાસી વિસ્તારમાં જે સરકાર જે વિકાસની વાતો કરે છે એ બિલકુલ પોકળ સાબિત થઈ છે. મારે માન્ય સાંસદ છે અને ધારાસભ્યશ્રીને પણ અહીંથી એક વિનંતી કે તમને પણ ખોબે ખોબે અમારા લોકોએ મત આપ્યા છે, તો ત્યાં બેસીને ફક્ત વિકાસની વાતો કરવા કરતાં અહીંયા આવીને સ્થાનિક પરિસ્થિતિ શું છે તે જોવો. કારણ કે અમે આજે આ લોકો સાથે શ્રમદાન પણ કર્યું છે, ગાડી નીકળે એટલો અમે રસ્તો પણ બનાવ્યો છે. આવનાર દિવસમાં તાત્કાલિક એનું નિરાકરણ ન આવે તો આ તમામ લોકો સાથે ભેગા થઈને કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીનો ઘેરાવો પણ કરીશું.
પણ જ્યારે અમારી પરિસ્થિતિ, જ્યારે આદિવાસી વિસ્તારની કે અમારા ગામની કે છે કંઈથી ઢાંકવળથી લઈને ટોકરપાડાની જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ જોવા સુધી પણ એ લોકો હજુ સુધી આવ્યા નથી. અને અમે વારંવાર જાણો કરીએ છીએ, છતાં પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નહીં.
અમારા ઢાંકવળ ગામ સુધી એમ્બ્યુલન્સ આવે છે, પરંતુ એમ્બ્યુલન્સ આવવા બી ઘણા બધા રસ્તામાં ખાડા ખાબોચિયા છે, જેના કારણે એમ્બ્યુલન્સ અડધો કલાકમાં આવવાનું હોય ત્યાં 1-1.5 કલાક નીકળી જાય છે. અને પાછળના ગામો જે મોહના ગામ છે, ચીંચપાડા, માની, એ બાજુના ગામોથી જેઓ આવે છે તેઓને આ પુલના કારણે તેઓએ ચાલતા આવવું પડે છે, કાં તો બાઇકનો સહારો લઈ અડધે ચાલતા અડધે બાઇક પર એવી રીતે આવવા પડે છે, કેમ કે ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી.